સુરતની નવી સિવિલ હોસ્પિટલના ગેટ બહાર એક યુવક સિટી બસ નીચે ઘૂસી જતા લોકો આશ્ચર્યમાં મુકાઈ ગયા હતા. મુસાફરો પણ બસમાંથી નીચે ઉતરી ગયા હતા. અડધો કલાકની ભારે જહેમત બાદ આ યુવકને બસની નીચેથી બહાર કાઢવામાં આવ્યો હતો. યુવક માનસિક બીમાર હોવાને પગલે તાત્કાલિક તેને સુરતની નવી સિવિલ હોસ્પિટલના ઇમરજન્સી વિભાગમાં દાખલ કરવામાં આવ્યો છે. મળતી માહિતી પ્રમાણે સુરત સિવિલ હોસ્પિટલના ગેટની બહાર આજે બપોરના સમયે એક યુવક સિટી બસ ઊભી રહેતા તેની નીચે ઘૂસી ગયો હતો. આ બાબતે આસપાસના લોકો દ્વારા ડ્રાઈવરને જાણ કરવામાં આવી હતી. મુસાફરો ભરેલી બસની નીચે યુવક ઘૂસી જતા ભાગદોડ મચી ગઈ હતી. બસમાંથી મુસાફરો પણ નીચે ઉતરી ગયા હતા. ત્યારબાદ બસની નીચે ઘૂસી ગયેલા યુવકને બહાર કાઢવાનો પ્રયાસ શરૂ કર્યો હતો, જોકે તે બહાર નીકળી રહ્યો ન હતો. સુરત સિવિલ હોસ્પિટલના કોન્ટ્રાક્ટ વર્ગ 4ના સુપરવાઇઝર ગણેશ, પ્લમ્બર લોકેશ અને ઓક્સિજન વિભાગના કર્મચારીએ માનવતા દાખવી યુવકને બસ નીચેથી બહાર કાઢવા પ્રયાસ કર્યા હતા. લાંબા સમય સુધી ટ્રાફિક જામ રહેતા લોકો પણ મૂંઝવણમાં મુકાઈ ગયા હતા. અડધો કલાકની ભારે જહેમત બાદ યુવકને બસ નીચેથી બહાર કાઢી સિવિલ હોસ્પિટલ લઈ ગયા હતા, જેના પગલે સિટી બસ રવાના થતા વાહન ચાલકોએ ટ્રાફિકમાંથી રાહત મેળવી હતી. સુરત સિટી બસની નીચે ઘૂસી ગયેલો યુવક માનસિક બીમાર હોવાનું જાણવા મળ્યું હતું, જેથી સિવિલના કર્મચારીઓ અને લોકો દ્વારા હાથ પગ બાંધીને યુવકને સિવિલ હોસ્પિટલના ટ્રોમા સેન્ટરમાં લઈ જવાયો હતો. આ યુવકને સિવિલ હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ યુવકને બસની નીચેથી કાઢીને સુરત સિવિલ હોસ્પિટલના કર્મચારીઓ દ્વારા માનવતા દાખવવામાં આવી હતી. Bureau report, S24 news, Surat.